Chital ખાતે મહિલા મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. Chital ખાતે મહિલા મતદાન જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયેલો હતો. મતદાન એ આપણી ફરજ છે, તો એ ફરજ સમજી દરેક પુરુષની સાપેક્ષ સ્ત્રીનું પણ મતદાન સમાન થાય તે હેતુથી Chital તાલુકા શાળા ખાતે ગ્રામ પંચાયત આયોજિત ચૂંટણી પંચ તેમજ ચુનાવ પાઠશાળાના માર્ગદર્શન મુજબ મહિલા મતદાન માટે જાગૃતતા લાવવા amreli જિલ્લા વિકાસ અધિકારી પીબી પંડ્યાના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આંગણવાડીની બહેનો, આશા વર્કર્સની બહેનો તેમજ સખી મંડળની બહેનો દ્વારા મતદાન કરવાનો સંકલ્પ લેવામાં આવેલો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા વિકાસ અધિકારી પીબી પંડ્યા, જિલ્લા નાયબ અધિકારી દીપાબેન કોટેચા, ટીડીઓ દિલીપભાઈ પંડ્યા સહિતના અધિકારીઓ તેમજ Chital ગ્રામ પંચાયત સરપંચ નીતાબેન પાથર, amreli તાલુકા મહિલા મોરચા પ્રમુખ રંજનબેન બાબરિયા તેમજ બીએલઓ કૌશિકભાઈ ગોંડલિયા, જીતેન્દ્રભાઈ કળથિયા અને Chital તલાટીકમ મંત્રી સહિતના લોકો ઉપસ્થિત રહેલા હતા.
ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન અંતર્ગત ભારતના ચૂંટણી પંચની સૂચના અન્વયે તમામ ગામોમાં ચુનાવ પાઠશાળાનું આયોજન કરવામાં આવેલ છે. જેના અનુસંધાનમાં આજરોજ Chital ગામે પણ ચુનાવ પાઠશાળાનું આયોજન કરવામાં આવેલ અને તેમાં તમામ ગ્રામ્ય કક્ષાના કર્મચારીઓ, આંગણવાડી વર્કર, આશા વર્કર, સખી મંડળના બહેનો, બીએલઓ, તલાટીકમ મંત્રીની હાજરીમાં હાજર બહેનોને મતદાનના મહત્વ વિશેની સમજૂત કરવામાં આવ્યા અને વધુમાં વધુ લોકો અને ખાસ કરીને બહેનો મતદાનમાં ભાગ લે એ માટે સમજૂત કરવામાં આવ્યા.